નમસ્તે મિત્રો, ફરીથી આજે આપણો વિષય છે શિયાળામાં શરદી થાય તો શું કરવું? શિયાળામાં શરદી કેવી રીતે થાય, તો એને એના માટેના ઉપાયો શું શું કરવા અને ના થાય એના માટે શું કરવું? છેલ્લે વાત કરીશું કે શિયાળાની અંદર કઈ કઈ હોમિયોપેથિક દવા લેવાથી શરદીની અંદર આપણને રાહત મળે છે. સૌપ્રથમ તો શિયાળાની ઋતુ એટલે તંદુરસ્તીની ઋતુ કહેવાય. શિયાળાની ઋતુની અંદર ઘણી બધી બીમારીઓ આપણને ઓછી જોવા મળે છે, પરંતુ શ્વસન તંત્રને લગતી બીમારીઓ જેવી કે શરદી, શ્વાસ ચડવો, કફ થવો, આ બધી બીમારીઓ શિયાળાની અંદર આપણને વધુ જોવા મળે છે. તો શિયાળાની અંદર જ્યારે ઠંડી બહુ પડતી હોય ત્યારે ફ્લૂના વાયરસની થતી પણ શરદી જોવા મળે છે. તો હવે શિયાળામાં શરદી તમે સવારે જ્યારે ઘણા લોકો સવારે મોર્નિંગ વોકમાં જતા હોય એ વખતે ઠંડુ પવન હોય અને ઠંડા પવન લાગવાથી પણ ઘણી રીતે શરદી થાય છે. તો શરદીની અંદર શું શું થાય? તો શરદીની અંદર ગળામાં સામાન્ય બળતરા થવી, નાકમાંથી ખૂબ પાણી વળવું, વારંવાર છીંકો આવવી, માથું દુખાવવું, હાથ પગ દુખાવા, શરીરમાં બેચેની જેવું લાગવું, આ બધા સામાન્ય શરદીના લક્ષણો છે. તો શરદી થાય તો દવા લેવી કે ના લેવી? તો શરદી એ સેલ્ફ એટલે કે જાતે મટે એવો રોગ છે. શરદીમાં કોઈ પણ જાતની દવા ના લો તો પણ શરદી ત્રણ ચાર દિવસમાં મટી જતી હોય છે. એટલે અનનેસેસરી જરૂરિયાત વગરની એલોપેથિક દવાઓ, એન્ટીકોલ્ડ મેડિસિનો જેવી કે કોમ્બિનેશનવાળી મેડિસિનો આવે છે કે જેમાં શરદી મટાડવા માટેની દવાઓનો અંદર ડીકન્જેશન દવાનો ઉપયોગ થતો હોય છે, તો બને ત્યાં સુધી એવી દવાઓ ના લેવી. એના બદલામાં તમારે શરદી મટાડવા માટે ઘરગથ્થુ ઉપચાર કરવા જોઈએ, જેવા કે હૂંફાળું પાણી પીવું, સૂંઠનું પાણી પીવું, ગરમ પાણીનો નાસ લેવો, હળદર અને હળદરનું દૂધ પીવું, હળદર મધ લેવું, હળદર પાણીના કોગળા કરવા, પ્રવાહી પુષ્કળ લેવું, ગરમ કપડાં પહેરવા, ગરમ ખોરાક એટલે કે જે આપણા વસાણા કહેવાય એ લેવા, ધારો કે મેથી છે, પછી અડદિયા જે પહેલાં જૂના જમાનામાં ડ્રાયફ્રૂટ એવું મિક્સ કરીને બનાવવામાં આવતા, એવો વધારે લેવું, જેનાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે અને વારંવાર શરદી થવાની તકલીફો આપણને ના થાય.
તો જ્યારે પણ શરદી થાય ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે આપણે શરદીની દવાઓ નથી લેવાની. શરદીની દવાઓ લેવાથી શરદી સપ્રેસ થશે, દબાશે, તમારા શરીરની અંદર એ કફ કરશે. એટલે ભગવાને જે રચના મૂકી છે કે શરદી થાય એટલે શરૂઆતમાં પાણી નીકળી જાય ને પાણી નીકળે એટલે જેટલું નીકળે એટલું નીકળવા દેવું, પણ દવા લેવી નહીં. એ પછી એલોપેથિક હોય, હોમિયોપેથિક હોય કે આયુર્વેદિક હોય, ઘરગથ્થુ ઉપચારથી મોટાભાગે શરદી મટી જતી હોય છે. પણ તે છતાંય જો શરદી ના જ મટે અને શરદીની દવાઓ લેવી જ પડે તો કઈ દવા લેવી? તો એવી દવા લેવી કે જેનાથી સાઈડ ઇફેક્ટો, આડઅસર ના થાય. કેમ કે એલોપેથિક દવાઓ લેવાથી ઘણી વખતે આડઅસરો થતી હોય છે. બીજું કે શરદી એ વાયરસથી થતો રોગ છે, તો કોઈ પણ વ્યક્તિએ શરદીમાં એન્ટીબાયોટિક, એટલે કે આજકાલ જે એઝિથ્રોમાઇસિન કે બીજી કોઈ પણ જાતની એન્ટીબાયોટિક છે, એ ઓટીસી પ્રોડક્ટ તરીકે દવાની દુકાને જઈને, મેડિકલે જઈને એ એની માગણી ના કરવી. તમને એલોપેથિક દવામાં રસ હોય કોઈ પણ વ્યક્તિને, તો પ્લીઝ ડૉક્ટરનો કન્સલ્ટ કરીને પછી જ દવાઓ લેવી, પણ એન્ટીબાયોટિક બને ત્યાં સુધી શરદી માટે લેવી નહીં. તો શરદી માટે અક્ષીર હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાઓ છે. આયુર્વેદિકની અંદર તમે હળદરનું હળદર મધ સાથે લઈ શકો, હળદરનું પાણી પી શકો, હળદર અને દૂધ લઈ શકો. તેવી જ રીતે તમે ગરમ ગરમ પાણી પી શકો, મેં જે તમને આગળ કીધું એ પ્રમાણે. હોમિયોપેથિકની અંદર પણ સેમ આડઅસર વગરની દવાઓ છે, જે દવાઓ હોમિયોપેથિક ડૉક્ટરના કન્સલ્ટિંગ સાથે લેવાથી ચોક્કસ શરદીમાં તમને રાહત મળે છે અને કોઈપણ જાતની સાઈડ ઇફેક્ટ હોમિયોપેથિક દવામાં થતી નથી. તેવી કઈ કઈ દવાઓ છે જે હોમિયોપેથિક કે જે શરદીમાં લેવાથી તમને તરત તુરંત રાહત મળી શકે? તો હું તમને બે ત્રણ ચાર દવાઓના નામ આપીશ, પણ એ દવાઓ માત્ર ને માત્ર તમારા ડૉક્ટરના પરામર્શ કરી અને પછી જ લેવી. તમારા નજીકમાં કોઈ પણ હોમિયોપેથિક ડૉક્ટર હોય તો એને બતાવીને પછી લેવી. તો હોમિયોપેથિક દવાઓમાં પહેલી દવા છે એકોનાઇટ, જે સડન શરદી, સડન એકદમ ઠંડા પવનમાં જવાથી શરદી થઈ જતી હોય તો લઈ શકાય. બીજી છે આર્સ આયોડ, સાબાડીલા, આર્સેનિક આલ, જેલ્સેમિયમ, આવી ઘણી બધી દવાઓ છે જે તમારા લક્ષણો અનુસાર ડૉક્ટર નક્કી કરશે અને તમને આપશે. બીજું, બાળકોમાં પણ આ જ વસ્તુ છે. બાળકોમાં પણ શરદી થાય તો તમે બહુ પેનિક થઈને દોડધામ ના કરશો. બાળકને પણ શરદી થાય તો એની જાતે જ બાળકને શરદી મટી જશે. જેટલી વખત આ રીતે શરદી થાય એટલી વખત દર વખતે એન્ટીબાયોટિક કે ડીકન્જેસ્ટન્ટ કે શરદીની સિરપ આપવાની કોઈ જરૂર હોતી નથી, જે માત્ર ને માત્ર નુકસાન કરે છે. તો ઘરગથ્થુ ઉપચાર કરીએ શરદીની અસર ના થાય એના માટે. આપણી રોગપ્રતિકારક શક્તિ વધારીએ, નિયમિત એક્સરસાઇઝ કરીએ, કસરત કરીએ, ગરમ પાણીનો ઉપયોગ કરીએ.
અને બને ત્યાં સુધી દવાઓ બિનજરૂરી લેવાનું ટાળીએ. એમને કોઈ કોમ્પ્લિકેશન હોય તો પછી બધી જ પેથીનો ઉપયોગ કરી શકાય એવું કોઈ જગ્યાએ નથી, પણ માત્ર તમારી તકલીફ બહુ વધારે હોય ત્યારે. તો સ્વસ્થ રહીએ, નિરોગી રહીએ, નિયમિત વ્યાયામ કરીએ અને બિનજરૂરી દવાઓનો ઉપયોગ ટાળીએ. એ જ આજનો સંદેશ છે. નમસ્તે, વંદે માતરમ.